તો શું જન્મ એ દુઃખ નથી? બુદ્ધિઝમમાં માને છે જન્મ એ દુઃખ છે, મૃત્યુ એ દુઃખ છે. એક વાત એ પણ છે કે સૌથી મોટા દુઃખ તો બે છે, જન્મવાનું ને મરવાનું. વચ્ચે તો બધા નાના નાના દુઃખ, બાકી મોટા દુઃખ બે, જન્મવાનું ને મરવાનું. અને એટલા માટે તમને જન્મ આપનાર મા બાપે બહુ મોટી ભૂલ કરી કે તમને અહીંયા લઈ આવ્યા, આ પાપ કર્યું, આવી માન્યતા. તો પછી આપણે બર્થડે ઉજવીએ છીએ, આપણે તો બર્થડે ઉજવીએ છીએ. જન્મનું દુઃખ અને એક જરા જન્મ દુઃખૌઘ તાતપ્યમાનમ એવું કહીએ છીએ ને સ્તોત્રમાં. જરા એટલે વૃદ્ધાવસ્થાનું દુઃખ, જન્મનું દુઃખ, મૃત્યુનું દુઃખ. પણ વાત એ જ છે કે જન્મ માનવનો મળ્યો, હેપી બર્થડે, ગુડ, હ્યુમન બોડીમાં તમે આવ્યા, you are blessed. પણ જો એ માનવની રીતે જીવો અને માનવ જન્મને સફળ કરો, એક ચાન્સ છે મોટો, તો તમારા જેવું ભાગશાળી કોઈ નહીં. બડે ભાગ માનુષ તન પાવા, તુલસીદાસજી કહે છે. So this is not punishment, it's a blessing. એટલા માટે તો બર્થડે આપણે સેલિબ્રેટ કરીએ છીએ, નહીં તો દુઃખને સેલિબ્રેટ કરાય? ઓહો, આજને દાડે તમે દુઃખી થયા. અને મૃત્યુ, એ મૃત્યુ પણ ઉત્સવ બની શકે. હા, મરવાનું નથી, માલિકને મળવાનું છે. એટલા માટે તો આપણે ત્યાં મહાપુરુષો, સંતો એની પુણ્યતિથિ ઉજવાય છે. ભગવાનની પ્રાગટ્યની જયંતિ, નૃસિંહ જયંતિ, વામન જયંતિ, રામનવમી, કૃષ્ણાષ્ટમી, ભગવાન આવે એ દિવસ ઉજવાય અને સંત જાય એ દિવસ એની પુણ્યતિથિ. કેમ? તો ભગવાનમાં મળી ગયા, એને મરવાનું સુખ. મરને સે સબ જગ ડરા, મેરે મન આનંદ, કબ મરી હા કબ ભેટી હા પૂરન પરમાનંદ, પૂરન પરમાનંદ. ये मरना नहीं है, मिलना, मालिक से मिलना। મરણને પરણની જેમ લે. પરણ એટલે પરણવું. જુઓ મંગલ, પાપ કર્યા હોય તો જમદૂતોનો ઢોલ સંભળાય, અને જો પ્રેમથી હરિભક્તિમાં જીવ્યા હોઈએ તો અંત સમયે સ્વયં ઠાકોરજી લેવા આવે, શ્રી કૃષ્ણ દુલ્હા બનીને લેવા આવે. અને પછી બેન્ડ વાજા વાગતા હોય ને, વરઘોડો આવતો હોય એમ એમ છેલ્લે જુઓ મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે. ગાઓ ગીત ગાઓ, લગ્નના ગીત ગાઓ. એની સ્વારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે. એ જુઓ મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
નયનથી નિરખું નહીં પણ નિકટ લાગે નાથ. કેવો સરસ ભાવ છે. આપણે વર્ષોથી ગાઈએ તોય વારંવાર ગાવાનું મન થાય. તમને બધાને મોઢે થઈ ગયું છે. નયનથી નિરખું નહીં પણ નિકટ લાગે નાથ. દૂર કદી એ લાગે નહીં જ્યાં એના નામનો નિત્ય સંગાત મોહન મારો આવે છે. જુઓ ભૂલી પડેલી બંસરીને અધર ધરવા કાજ. હું તો એની ખોવાયેલી બાંસુરી છું, એ પોતે જ મને શોધતા શોધતા આવશે. ભૂલી પડેલી બંસરીને અધર ધરવા કાજ.
આ કેવો સરસ ભાવ છે કે હું એની ખોવાયેલી બાંસુરી છું. અને બાંસુરી ખોવાઈ જાય ને એટલે કૃષ્ણને વ્યાકુળતા થાય, મારી બાંસુરી ક્યાં ગઈ? પછી બાંસુરી જ્યાં હોય ત્યાં જ પડી હોય ને, એ થોડી કઈ ચાલીને જઈ શકે. એ તો એમ પણ ન કહી શકે કે એ હે હાય, આઈ એમ here. નહીં, બાંસુરી તો ત્યારે બોલે જ્યારે ઈ અધરે લગાડે અને એ બોલાવે, એમાં પ્રાણ ફૂંકે. મેં ઉનકી ખોઈ હુઈ બાંસુરી પડેલી બંસરીને અધર ધરવા કાજ. ભાગવતના દશમ સ્કંદની અંદર એકવીસમો અધ્યાય વેણુ ગીત છે. અને એ વેણુ
રાધે રાધે દે બંસી
કેટલું સરસ. ગોપ્યઃ કિમાચરદયં કુશલમ સ્મ વેણુ દામોદરાદર સુધામપि ગોપિકાનાં ભુંક્તે સ્વયં યદવશિષ્ટરસમ રુદિન્યો ઋષ્યત્વચોશ્રુમુમુચુસ્તરવો યથાર્યા. ઓહો, અરે ગોપીઓ, આ વેણુએ શું પુણ્ય કર્યા હશે? એ કેટલી ભાગ્યશાળી છે.
દે
How blessed is she? She is so lucky.
Radhe Radhe અને રાધે
શું પુણ્ય કર્યા હશે એણે? ભૂલી પડેલી બંસરીને અધર ધરવા કા. ગોપીઓ પણ જેની ઈર્ષા કરે ઈ બંસરી એ હું. મોર મુકુટ ધરી આવશે એ મારી છોડાવવા લોક લાજ, મોહન મારો આવે છે. જુઓ મંગલ હું રે શું કરું નવ સમજાય, મોહન મારો આવે છે. હૃદયનાથ પધારશે મુજ મલિન મંદિર દ્વાર. હૃદયનાથ પધારશે મુજ મલિન મંદિર દ્વાર. मेरा मलिन मंदिर द्वार है, लेकिन वो उनकी कृपा उनको खींच के ले आएगी। मेरी कोई योग्यता तो नहीं है। કરુણા કરી સંગે ખેલશે એ અને મારું ધન્ય થશે અવતાર, મોહન મારો આવે છે. જુઓ આંખે આંસુ ચોધાર છલકાય, મોહન મારો આવે છે.
ભૂલી પડેલી બંસરીને અધર ધરવા કાજ, મોર મુકુટ ધરી આવશે એ. આવી સ્થિતિ હોય તો કોણ કે મૃત્યુ એ દુઃખ છે? એના જેવા તો સુખિયા થવાની વાત જે હરિવરને વરે. મીરા કહે એવા વરને વરીને શું કરું જે આજ જીવે ને કાલ મરી જાય. હું તો વરું સુંદર શ્યામને કે મારો ચૂડલો અમર થઈ જાય.
ગબદ સદ ગ
જન્મ ભી આનંદ કી ઘટના, મૃત્યુ ભી ઉત્સવ.
અ
આનંદ આમાર ગોત્ર, આનંદ આમાર સ્વભાવ, શાંતિ આમાર સ્વરૂપ.
પ
બંગાળમાં દુઃખી આપણે થઈએ છીએ, અશાંતિ આપણે ઊભી કરીએ છીએ, પછી વ્યક્તિગત રૂપે હોય અને સામૂહિક રૂપે હોય, અશાંતિ ઊભી થાય. શાંતિ, ભાઈચારો, સદભાવ. તો આવા ભાવથી mental health, bliss, peace, happiness, wellness, togetherness. જો માણસને સૌથી વધારે જરૂર માણસની છે. ઈશ્વર વગર કદાચ ચાલશે તો ચાલશે, પણ માણસને માણસ વગર નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.